વિશ્વ પર્યાવરણ દિવસ પર અનોખી ભેટ, પ્લાસ્ટિકથી મુક્ત બાલારામ નદી અને અભયારણ્ય. બનાસકાંઠા જિલ્લામાં પ્રાકૃતિક ખજાના સમાન બાલારામ અભયારણ્ય અને બાલારામ નદી આવેલી છે, જ્યાં લાખોની સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે. પ્રકૃતિ, વન્યજીવન અને આધ્યાત્મિક શાંતિનો સંગમ ધરાવતા સ્થળને સ્વૈચ્છિક અને પ્લાસ્ટિક મુક્ત બનાવ બનાવવાનું બીડું જિલ્લા વન વિભાગે ઉપાડ્યું અને સફળતા મેળવી છે. દ્રઢ સંકલ્પ હોય તો પરિસ્થિતિઓની દિશા બદલી શકાય છે, સૂત્રને બનાસકાંઠા વન વિભાગે સાબિત કર્યું છે. જિલ્લા નાયબ વન સંરક્ષક શ્રી ચિરાગ અમીનના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ બાલારામ નદી અને અભયારણ્યને સ્વચ્છ તથા પ્લાસ્ટિક મુક્ત બનાવવામાં આવ્યું છે. પાલનપુર નોર્મલ રેન્જ વન વિભાગના અધિકારીઓ, સ્ટાફ અને સ્થાનિક સ્વયંસેવકોના સહયોગથી પ્લાસ્ટિક કચરાનો નાશ અને પર્યાવરણની રક્ષા સાથે પાંચ દિવસીય શ્રમદાન કરીને પ્રકૃતિને સ્વચ્છ બનાવવા તરફ શ્રેષ્ઠ કાર્ય કર્યું છે. જિલ્લા વન વિભાગે દ્રઢ નિશ્ચય કરીને આ નદી અને અભયારણ્ય ખાતે કુલ એકસો ત્રણ લોકોની સહભાગિતા સાથે પ્લાસ્ટિક કચરો એકત્રિત કર્યો અને કુલ સાત ટ્રેક્ટર ભરીને કચરાનો નિકાલ કરવામાં આવ્યો છે અને વન વિભાગના કર્મીઓ ઉપરાંત ગ્રામજનો, વિદ્યાર્થીઓ અને સમાજસેવી સંસ્થાઓના ઉમદા સહયોગ થકી નદી અને અભયારણ્યને પ્લાસ્ટિક ફ્રી બનાવવામાં આવ્યું છે. આ અભિયાનથી સ્થાનિક લોકો અને પ્રવાસીઓમાં સ્વૈચ્છિક રીતે કચરો એકત્રિત કરવાનો અભિગમ પણ જોવા મળી રહ્યો છે. જિલ્લા ડીસી એફ શ્રી ચિરાગ અમીને જણાવ્યું હતું કે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સમાજમાં સ્વચ્છતા માટેનો અભિગમ વધુ કેળવાઈ રહે, લોકો જાગૃત બને તે જરૂરી છે. આ અભિયાન દરેક સહભાગી માટે જીવનભર યાદગાર બની રહેશે. આ ઝુંબેશથી પ્રવાસીઓમાં પ્લાસ્ટિક ન વાપરવાની જાગૃતિ ફેલાઈ છે અને સ્થાનિક વન્ય પ્રાણીઓના નિવાસસ્થાન વધુ સ્વચ્છ બન્યા છે.